લોકપ્રિય નાગરિકોને અભિનંદન પાઠવ્યા કેન્દ્ર સરકારના માય ગવ પ્લેટફોર્મ દ્વારા લોકપ્રિય પસંદગી શ્રેણી માટે ઓનલાઈન મતદાનનું આયોજન કરવામાં આવે છે જેમાં નાગરિકો તેમની પસંદની ઝાંખી માટે મત આપી શકે છે આ વર્ષે ગુજરાતની ઝાંખીનું થીમ અનાર્થપુરથી એકતાનગર સુધી વારસો અને વિકાસનો અદભુત સમન્વય હતો ગત વર્ષોમાં રાજ્યએ ધોળાવીરા વિશ્વનું શ્રેષ્ઠ પ્રવાસન ગામ બે હજાર ચોવીસ અને સ્વચ્છ ગ્રીન એનર્જી ગુજરાત બે હજાર ત્રેવીસ જેવા થીમ સાથે આ પુરસ્કાર જીત્યો હતો નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર યોજાયેલ છોતેરમી ગણતંત્ર દિવસની પરેડમાં વિવિધ રાજ્યો અને સરકારી વિભાગોની એકત્રીસ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી ગુજરાતની ઝાંખીએ વડનગરના બારમી સદીના સોલંકી યુગના કીર્તિ તોરણથી લઈને એકવીસમી સદીના સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી સ્ટેટ્સ તેમાં સી ટુ નાઇન ફાઇવ એરક્રાફ્ટ ઉત્પાદન યુનિટ સેમી કન્ડક્ટર ચીપ્સ અને અટલ બ્રિજ જેવા વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સમાં સ્ટેટ્સ આત્મનિર્ભરતાને પણ હાઇલાઇટ કરવામાં આવી આ સન્માન ઉપરાંત ઝાંખી કલાકારોની સાંસ્કૃતિક નૃત્ય સ્પર્ધામાં ગુજરાતના મણિયારો રાસે ત્રીજું સ્થાન હાંસલ કર્યું ગુજરાત સરકારના માહિતી નિર્દેશક કે એલ બચ્ચાનીએ જણાવ્યું કે અમે ત્રીજા સતત વર્ષીય પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે અમે પ્રધાનમંત્રી મોદીના સંકલ્પને આગળ લઈ જઈ રહ્યા છીએ અને ઝાંખી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની માર્ગદર્શિકા હેઠળ તૈયાર કરવામાં આવી હતી વડનગરના કીર્તિ તોરણથી લઈને એકવીસમી સદીના સ્ટેચ્યુ ઓફ યુનિટી અમે ગુજરાતના વિકાસને દર્શાવવાનો પ્રયાસ કર્યો અમે સાણંદમાં સ્થાપિત થઈ રહેલા સેમી કંડક્ટર હબ અને અટલ બ્રિજને પણ રજૂ કર્યા सतत मान्यता स्टेट्स समृद्ध वारसा ने जाड़वी राखवा साथे आधुनिक विकास ने अपनावવાની प्रतिबद्धता ने दर्शावे छे थैंक यू फॉर मेंशनिंग इट કે લગાતાર 3 સાલ હમે યે ઉપલબ્ધિ મિલી હૈ કે 2023 સે લેકે 2025 એટલે 3 સાલ ગુજરાત ઇસ ક્રમ મે પ્રથમ રહા હૈ માનની પ્રધાનમંત્રીજી કે સોનેમ ભારત કે સંકલ્પ કો સાથ મે લેકે ચલતે હુએ और साथ में माननीय मुख्यमंत्री जी भूपेंद्र सिंह पटेल साहब का मार्गदर्शन हमें जो मिला उसके तहत ही झांकी हमने तैयार करी थी जिसमें विरासत से लेकर विकास की बात की गई है बारहवीं शताब्दी में जो कीर्ति तोरण बना था जो वडनगर में आज स्थित है वहाँ से लेकर इक्कीसवीं सदी तक का एस जिसको बोलते हैं स्टेचू ऑफ यूनिटी जो कि इंजीनियरिंग मार्वल माना जाता है उसके बीच गुजरात का पूरा विकास हमने दर्शाने की कोशिश झांकी में करी थी और साथ में इसमें जो बीच में प्रकल्प बताए गए थे उसमें साणंद में जो सेमी का हमारा हब बन रहा है उसकी बात हमने करी थी ऑटो तो हब भी वहीं पे बन रहा है और पैरेलली अटल ब्रिज की बात करी थी अहमदाबाद में वाटर स्पोर्ट्स जो कि द्वारका की, द्वार की पैरीगरी में हो रहे उसकी भी बात हमने करी थी और सूट सीट टू एयरक्राफ्ट जो है उसके विषय में भी हमने झांकी में उसका उल्लेख किया है और साथ में कच्छ की मिट्टी और दर्पण दोनों का कलाकृति भी हमने कारीगरी दिखाने की कोशिश भी करी थी जिसको कि लोगों ने बहुत पसंद किया और प्रथम क्रमांक क्रमांकृत किया सर गुजरात टेक्नोलॉजी की तरफ भी बढ़ रहा है डेवलपमेंट की तरफ भी बढ़ रहा है साथ में अपना जो कल्चर है जो रिच हेरिटेज है उसको भी प्रिजर्व कर रहा है इस तरीके से गुजरात बाकी स्टेट्स के लिए एक रोल मॉडल बन गया है तो उसके लिए आपकी बात बिल्कुल सही है इसी क्रम में हमने कल्चर को भी आपने देखा होगा कि हमने मणियारा रास को भी में पास में प्रदर्शित किया था मैंने कच्ची कला का भी आपको इसमें जिक्र किया और साथ में आने वाले वर्षों में भी आप देखो कि गुजरात इसको प्रिजर्व करेगा